એમાં વિક્રમ ઠાકોરને હું ખાસ કહેવા માંગુ છું કે ઠેંગણા દોઢ ફૂટિયા, તારા પ્રોગ્રામ ક્યાંય થતા નતા. ઠાકોર સમાજે અને ઠાકોર સેનાએ સમર્થન આલીને તના પ્રોગ્રામ કે મહેસાણાથી આ બાજુ તું પ્રોગ્રામ લેવા તૈયાર નતો પહેલા.
નમસ્કાર મિત્રો, thakor samaj, ઠાકોર સમાજનું બંધારણ તોડવાનો વિવાદ ખૂબ વકરી રહ્યો છે. એમાં પણ બંને ભાઈઓ ઠાકોર સમાજના એટલે કે ડીજે સંચાલકો gabbar thakor, અર્જુન ઠાકોર બંનેને એક વર્ષ માટે નાતબાર કરવામાં આવ્યા અને આ નાતબાર કરવામાં આવ્યા એટલે જે thakor samaj છે એમાં બે ભાગલા પડ્યા. એક સાઈડ ઠાકોર સમાજના ડીજે સંચાલકો, કલાકારો અને બીજી બાજુ ઠાકોર સમાજના બંધારણ બનાવવાવાળા આગેવાનો અને ઠાકોર સમાજના આગેવાનો. બે ભાગલા પડતા હવે એકાબીજા ઉપર નિવેદનબાજીઓ ચાલી રહી છે. એકાબીજાની ઉપર ફોનો, એકબીજાને ફોન કરે છે અને તેમજ તે ઓડિયો પણ વાયરલ થાય છે. ત્યારે હવે જે દિનેશ ઠાકોર છે, જે ઠાકોર સમાજના આગેવાન પણ છે અને તેમજ જે ભારતીય જનતા પાર્ટીના એક નેતા પણ છે, તેમનું નિવેદન સામે આવ્યું છે. શું કહી રહ્યા છે તેની વિગતે સમગ્ર ઘટનાની વાત કરીશ તો જે ઠાકોર સમાજનું જે આ વિવાદ ચાલી રહ્યો છે, જેમાં ઠાકોર ભાઈઓ જે gabbar thakor છે અને તેમજ અર્જુન ઠાકોર છે, બંનેને એક વર્ષ માટે નાતબાર કરવામાં આવ્યા છે. એમાં vikram thakor જે કલાકાર છે, ઠાકોર સમાજના સિંગર છે, તે gabbar ઠાકોરના સમર્થનમાં આવ્યા હતા, તેમને સમર્થક આપ્યું હતું અને ત્યાં એવું પણ કહ્યું હતું કે હવે તો ડીજે વાગશે. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને હવે ઠાકોર સમાજના આગેવાન છે તે રોષે ભરાયા છે અને એવું કહી રહ્યા છે કે વિક્રમ ઠાકોરને તેમની સીમાઓમાં રહેવું જોઈએ. શું કહી રહ્યા છે વિક્રમ ઠાકોરને દિનેશ ઠાકોર, સૌપ્રથમ તે સાંભળો.
નમસ્તે મિત્રો, જય સદારામ બાપા. હું છું દિનેશજી ઠાકોર, રાધનપુર તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ. અને ઘણા સમયથી આ ઠાકોર સમાજનું 16 મુદ્દાનું બંધારણ સમાજ દ્વારા જે નક્કી કરવા આવ્યું ઓગણજીની થળીએ, એમાં અમુક લોકો બંધારણને તોડી અને સમાજમાં વાહિયાત વાતો ફેલાવવા માંગે છે. એમાં વિક્રમ ઠાકોરને હું ખાસ કહેવા માંગુ છું કે ઠેંગણા દોઢ ફૂટિયા, તારા પ્રોગ્રામ ક્યાંય થતા નતા. ઠાકોર સમાજે અને ઠાકોર સેનાએ સમર્થન આલીને તના પ્રોગ્રામ કે મહેસાણાથી આ બાજુ તું પ્રોગ્રામ લેવા તૈયાર નતો પહેલા, બરાબર? એટલે તારી મર્યાદામાં રહે. બધાને હુલિયે ચડાવી અને આખી આવડી મોટી સમાજ ભેગી થઈને 16 મુદ્દાનું બંધારણ કર્યું અને લડા ઉડાડવા ફરી રહ્યો છે. હવે આ બાજુ પ્રોગ્રામ કરવા આવજે ઉત્તર ગુજરાતમાં, પાટણ સુધીમાં, ત્યાં ખબર પડે તને. તને આટલો મોઢે ચડાયો, આટલો સહકાર આલ્યો એટલે તું સમાજ ઉપર જ તારા ઉપર હમણાં પેલા સરકારની વાત આવી તો તે હમણાં સમાજ ભેગો કર્યો હતો. તારે આમ સમાજની જરૂર છે. તે કેવા પિક્ચર બનાવ્યા છે આ દાડા સુધી છોકરાઓને દારૂના રવાડે ચડ્યા, પ્રેમના ગમમાં ખાઈ ખાઈને આવા આવા તો તે પિક્ચર બનાવ્યા છે, આવા આવા તે સોંગ બનાવ્યા છે અને પાછો નીકળી ગયો સમાજની વાતો કરવા. મર્યાદામાં રહેજી, બરાબર? આ નતું બોલવું પણ આ સમાજના ત્યારે સમાજની ઇજ્જતની વાત આવીને આ કેવું પડી રહ્યું છે એટલે તું તારી મર્યાદામાં રહેજે ને હવે પ્રોગ્રામ કરી બતાવજે આ બાજુ, તને ખબર પડે એમ. જય માતાજી. સમાજના લોકોને બે હાથ જોડીને વિનંતી કરું છું, બરાબર? બીજા કોઈનો અમારે કોઈ વિરોધ નથી, પણ જે આ સમાજના બંધારણને તોડવા નીકળ્યા છે ને એમનો અમને પૂરેપૂરો આ નતું કેવું ગળે આવી ગયું, આટલે આવ્યું તો આટલું કહું છું અને કાન ખોલીને સાંભળી લીધું. ધંધા એવું નથી અમે ઈચ્છતા કે તમારા ધંધા રોજગાર છીનવાઈ જાય, એવું જરૂરી નથી કે ઠાકોર સમાજને તમે આ thakor samaj જમીનો અત્યારે 90% ઠાકોરોની જમીનો જતી રહી છે, ખબર પડે કઈ નીકળી જશો. જય માતાજી. બસ સમાજને આટલો સંદેશો આપવાનો હતો.
દિનેશ ઠાકોર દ્વારા વિક્રમ ઠાકોરને તેમની સીમાઓ ઓળંગવા ન કીધું છે, તેમની સીમાઓમાં રહેવાનું કહેવામાં આવ્યું છે અને અનેક એવા શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો છે vikram thakor દ્વારા કે આજે એને નિવેદન આપ્યું હતું ત્યાંથી તે સ્થગિત થઈ જાય એવી રીતે દિનેશ ઠાકોર દ્વારા વાત કરવામાં આવી રહી છે. હવે દિનેશ ઠાકોરે નિવેદન આપ્યું છે અને તેમજ આજે સવારે આપણે જોયું હતું કે gabbar thakore પણ વાત કરી છે અને કહ્યું છે કે જે કરો એ સાચું કરો. જોવું રહ્યું કે હવે ઠાકોર સમાજના આગેવાનો આ જે સમગ્ર હાલ વિવાદ વકરી રહ્યો છે એમાં શું પગલાં લે છે. આ માહિતી તમને પસંદ આવી હોય તો લાઈક શેર કરજો અને આ સમગ્ર બાબતે તમારું શું માનવું છે તેમને કોમેન્ટ્સમાં ચોક્કસથી જણાવજો. હા, હજી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને જો Facebook ને Instagram પર અમારી Gujarat Takની ચેનલને જોતા હો તો ફોલો કરી લેજો. ધન્યવાદ.